વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ, તમે જે mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક વેચવાનું છે. જવાબદારી સાથે તાત્કાલિક ધોરણે આ ભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે. Mahindra 275 ડીઆઈ ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો, તાત્કાલિક ધોરણે ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડેલ, કિંમત, તમને ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો. અને મારી ચેનલ ઉપર તમે નવા હો, Mahadev Trectorsની ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. કેમ કે મારે રોજે રોજના બીજા આવા વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે, તો એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે. કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળી જશે. સાદા સ્ટેરિંગમાં અને સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિક જોવા મળી જશે તમને. બાકી ક્લિયર કટ કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. Mahindraની ટાયર ચારે ચાર એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. ટાયરની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. 60થી 70% જેવા, 70% જેવા તમને ચારે ચાર ટાયર જોવા મળી જશે. એકદમ સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે 2011નું. તમે જે mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો, 2011નું મોડલ તમને જોવા મળશે. એકદમ સારી કન્ડિશનમાં, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ છે. સીટ, છત્રી, પંખાની કન્ડિશન પણ ક્લિયર કટ જોઈ શકો છો, એકદમ સારા છે. બાકી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલી છે 2,30,000 કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે થોડું ઘણું કિંમતમાં માન રહી જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ mahindra ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે ભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વાવડી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. તમને અમરેલી જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળી જશે mahindra ટ્રેક્ટર. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.